સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે તોરલની એક વાણી, એ વાણીની એક જ લીટી બહુ સમજવા જેવી, આપણે સાંભળી પણ ઘણી વખત હશે કે વચન સંભારી જાડેજા જાગજો, વચન ચૂક્યા 84માં જાય જાડેજા, વચન સંભાળી વેલા જાગજો. તો આ કયું વચન? વચન ચૂક્યા 84માં જાય, આ કયું વચન? તો એક વચન એને કહેવાય જે આધ્યાત્મિક માર્ગમાં ચાલતા હોય એના માટે, જેને ધર્મનું ઓઢણું ઓઢ્યું હોય એના માટે છે, બાકીના માટે નહીં. અભી બોલા અભી ફોક એના માટે નહીં. પણ જે આધ્યાત્મિક માર્ગમાં, ધર્મના માર્ગમાં જે ચાલતા હોય એના માટે જે મોઢામાંથી જે શબ્દો નીકળ્યા એના માટે એ વચન છે. કોઈ ભક્તને, કોઈ શિષ્યને ગુરુએ, સંતોએ, મહંતે કીધું કે હું આવીશ તારા ઘરે, તો આ વચન છે. શબરીબાઈને એના ગુરુએ કીધું તું, વચન આપ્યું તું કે તારે દ્વારે રામ આવશે. આવ્યા, આને વચન. પણ જે આધ્યાત્મિક માર્ગમાં, ધર્મના માર્ગમાં હાલતા હોય એના માટે, બાકી માટે કોઈ વચનને લેવા દેવા નથી. આ વચન ની કરતા પણ ખરેખર જે વચન છે, જેમાં ગંગા સતીએ કીધું, એ વચન જે 14 લોકમાં ફેરે છે, મારા અને તમારા શરીરમાં છે ને બહાર છે, એ વચનની વાત કરી તોરલે.
કે વચન સંભાળી વહેલા જાગજો. જાડેજા, આ તમારી ને મારી અંદર ને 14 લોકમાં જે વચન ફરી રહ્યું છે એ વચન સંભાળીને એમાં જાગજો, એમાં જાગજો, એમાં જાગજો. અને જો આ વચન ચૂકી ગયા, તમે આ વચનમાં જાગ્યા વગર જો ચૂકી ગયા તો વચન ચૂક્યા 84માં જાય જાડેજા. આ વચન કીધું છે. તો આ વચનમાં હું ને તમે જાગીએ ગુરુ કૃપાથી અને 84 થી બચી જઈએ. બસ એટલું જ. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.